સીતારામ ડાયર અને જય દ્વારકાધીશ, જય રામાપીર. કેમ છો બધાય? સ્વાગત છે તમારું બધાયનું ચીકુ વ્લોગ ચેનલની અંદર ને હું છું તમારો પ્રિય ચીકુ. અને ફરી પાછા એક નવો વ્લોગ લઈને, ઇન્ટરેસ્ટિંગ વ્લોગ લઈને તમારી સમક્ષ હાજર. એમાં એવું છે કે આજ અમારે ઇન્ટરનલ એક્ઝામનો છે ને પહેલું પેપર છે.
ये तो लेटेस्ट न्यूज़ है।
અને એમાં એવું છે કે हम अकेले नहीं है, दो हमारे साथ और भी है। तीनों આમાં પહેલે આજ ઇન્ટરનલ એક્ઝામનું પહેલું પેપર છે. એ લોકોને હિન્દી અને મારે છે અંગ્રેજી. એ લોકો થોડા ખુશ છે અને બાકી એ લોકો બહુ ખુશ છે, હું ખુશ નથી, બરોબર છે. અને મેથળી બસ સ્ટેન્ડ હાલતા થઈ ગયા છે એવી. હજી બાકી એમાં એવું છે કે આજ આ જનમેદની આજ કોલેજમાં લગભગ જ્યાં જોયા નહીં હોય ને એવા એવા મોઢા આવશે બહાર.
तुम दोनों की।
અને અમે ત્યાં જઈશું એટલે અમારા નવા બધા ભાઈબંધો ભેગા થાય, ટુકડી આખી, મારું ગ્રુપ આખું છે ને, આખે આખું ગ્રુપ ભેગું થાય એટલે અલગ જ કાંક મજા આવે, કારણ કે બધા ભાઈબંધો ભેગા થાય ને એટલે એની કાંઈક અલગ જ મહેફિલ હોય. અને અમારે ક્યાં જવાનું ખબર છે? ઉનાળો શરૂ છે, એ તમને નથી કહેવાનું અમે ક્યાં જવાનું છે, બરોબર છે. મેથળી બસ સ્ટેન્ડ પોગવામાં સેવી હવે અમરેલીની ટિકિટ કાપીને. કાળઝાળ ગરમી હોવાના કારણે છે ને મિત્રો, ટોપી પહેરવી જરૂરી છે. અચ્છા, અને સરસ મજાનો ઉનાળો છે, કાંઈક ઠંડા પીણાનું કાંઈક સેટિંગ કરવાનું છે. બધું આખું ગ્રુપ લગભગ અમારા 8-10 ફ્રેન્ડ છે એમ બધાય, અને બધા એકથી એક ચડિયાતી પીચ છે બધી, એટલે આવશે મજા એમ લાગશે વાર. અમે આઈનો ગ્રુપ છે, એમાં ઇન્સ્ટાગ્રામનો આઈનો ગ્રુપ છે ને, એમાં જોરદાર બહુ. આપણે હું કોલેજે જઈને આપણે તમે વિડીયો આગળ બનાવી લેજો, કોલેજે વૈયા જ આવીને પછી બધા એકે એકને મળાવું તમને, બહુ મજા આવશે એમ. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલમાં નવા આવ્યા છો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને વધુમાં વધુ શેર કરજો. કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. વૈયા દેવી સીધા અમરેલી.
1 hour later.
છે ને મિત્રો, હવે છે ને અમે પહોંચી ગયા છે ક્યાં ખબર છે? અમરેલી ઉતરી ગયા છે. જો અત્યારે છે ને નાગનાથ પોઈન્ટ અમે ઉતર્યા છે. અમે થોડોક છે ને પ્લાન બનાવ્યો છે. હવે ડે બાય ડે તમને છે ને નવા નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો મજા વધારે મોકલવામાં યુટ્યુબમાં આવશે આપણા. હું કામ કારણ કે ખબર છે, એમાં એવું છે કે આજ અમે છે ને ફાલુદા પીવા જવી છીએ.
नहीं नहीं, अभी और सुनिए।
પછી કાલે બીજું થશે, ત્રીજું, એવી રીતનું અમારું આખું લિસ્ટ તૈયાર છે. આખું લગભગ ઉનાળો લિસ્ટ, આખું સિઝન છે ને તૈયારી કરી નાખી છે. આજનો છે ને એમાં એવું છે કે અત્યારે ફાલુદો પી લેવાનો છે, પહેલાં ઠંડા થઈ જાય. ફાલુદો ઘણા સમય પહેલાં પીધો હતો, એટલે અત્યારે ગોપાલ કરીને એક ઠંડા પીણાનું છે ને ત્યાં જવાનું છે, ત્યાં બહુ સારું મળે છે ને, એટલે હાલતા થઈ ગયા છે. આ ભાઈ સાયકલ લઈને આવી ગયા.
45 કિલોમીટરનો રૂટ કાપીને આવ્યા છે, બરોબર? એટલે થોડુંક અમારા પ્લાન મુતાબિક આમ હાલો, આગળ હાલો.
ખાવાનું ક્યાં છે એ કેન?
ત્યારે છે ને અમે અમરેલી જો, આ શું નામ શું છે નીચે? ગોપાલ, ગોપાલ, ખાલી ગોપાલ એટલી ખબર છે, આખું નામ તો અમને નથી આવડતું. ગોપાલ એટલું છે. ગોપાલ ઠંડા પીણા, સોડા, ટોટલિંગ ટોટલિંગ વસ્તુ છે ને મળી જાય, બરોબર છે. ને આ કઈ શેરી કહેવાય ને એ તો મને ખબર નથી. છે અમરેલી, અમરેલી હરી રોડ, ઓલો ટાવર રોડ આવે, એક ટાવર રોડ છે ને હરી રોડ છે, બરોબર છે. થોડોક આગો છે. હવે સીધા દુકાને વયા જાય, તડકો માથે થઈ ગયો અમારે. અમરેલીનો જાણીતો અને પ્રસિદ્ધ રોડ એવો છે ને ટાવર રોડ, જો મારી સામે છે. હવે જટ સમય ગોપાલ ઠંડા પીણામાં પહોંચવામાં છે. લગભગ અહીંયા અમરેલીમાં હજી બધી વસ્તુ ખરીદવાની કે કોઈ પણ વસ્તુ હોય જોતી હોય ને, ટાવર વાળો રોડ છે ને, ટાવર એરિયામાં લગભગ મળી જ રહે. આગળ આગળ જોવી હવે ગોપાલ ઠંડા પીણાની પહોંચી ગયા છે. ક્યાં ખબર? ગોપાલ આઈસ્ક્રીમ જોવા ઉપર વયા જવી, પછી ઓર્ડર દેવી એમ ફાલુદાનો. અંદર છે ને જો
એક નંબર લાગ્યો.
અહીંયા
હોય એમ
આવા એવા છે કે શું કરવાની એની ખબર નથી પડતી. હવે મેનુ કાર્ડ છે જો અહીંયા છે ને, લગભગ ઘણું ઘણું છે,
સર સર એક ઉપર જશે. ઓ એક નંબર લાગ્યો.
વેરાયટી જાજી બધી છે.
એટલે કેની શું લેવાનું
હું ખાવાની એની ખબર નથી પડતી. અમે છે ને ફાલુદો પીવા આવ્યા છે, બરોબર છે. ચાર ફાલુદાનો ઓર્ડર આપી દઈએ, બરોબર. ફોટાનું કામકાજ શરૂ કરી દીધું. ફ્રૂટ, ચોકલેટ, રોઝ, કેચર છે. અને અમે છે ને આ મજો જો ગોપાલ સ્પેશિયલ ચાર ફાલુદાનો ઓર્ડર અપાઈ ગયો છે, બરોબર છે. જો અહીંયા બને છે. ફાઇનલી છે ને ફાલુદા તૈયાર થઈ ગયા છે, ગોપાલ સ્પેશિયલ.
ભલે આવી રેવાય. એક બે માં પડી ગયા.
જો
ભાઈને કહેતો નાખી દેજે.
ના ના
નાખી દો, નાખી દો, ચેરી આ પડી ગઈ, પડી ગઈ.
હા, આની
એટલે મારો તો પણ દેવાય
શેરી ગાયબ થઈ ગઈ એમ છે હો. ઠંડો મોઢામાં છે ને પાણી આવી જાય ને એવું હે હો.
આખો ફોટો પાડવાનો છે.
જો
એટલે આખો
ને કઈ ભાયડા નથી ને એવી રીતના ફાલુદાની પાર્ટી શરૂ થઈ ગઈ છે.
આખો પાડવો. અમિત અહીંથી પાડ તો મારો
એટલી વસ્તુ એને નાખી અમને ખબર નથી પડતી, એટલી તો વસ્તુ અંદર પડી છે એમાં.
પાડ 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 ને ફટાફટ લે.
હા, હવે આ લોકો બંધ કરે તો કાંઈક મોઢામાં જાય એમ. તમારે ખાવો હોય અમરેલીમાં રહેતા હશો તો ગોપાલ નામ સાંભળ્યું હશે, બરોબર.
ઓહ, આમ તો સેવ દે, સેવ દે. એક નંબર પડ્યો.
આજુબાજુમાં હશે તો પછી તમારે નિયર બાયમાં ગોતી લેવાનું.
થઈ ગયો. મારે હું કેવું એમ
પતી ગયું ભાઈ તમારું,
એટલે
મજા આવી ગઈ એવું.
A few moments later.
આખે આખે ચારે ચાર ખાલી ભલે ભરેલા હતા અમે.
હું આવ્યો અને ચાલુ થઈ ગયું, આવ્યા છે.
ભરાઈ ગયું મીટ? પેટ ભરાઈ ગયું તમારે? કેવલ મજા આવી ગઈ?
હા, ઓલા ટાવર આવ્યા.
મજા તો આવી ગઈ, હમણાં ખબર પડશે.
હાલો, હમણાં આવી જ છે.
બરોબર છે, ચુકવણી કરી હાલ બધા છે ને પી લીધા છે, બરોબર છે. હવે હાલતા થઈ જાય તો મજા આવી ગઈ. પેટ ભરી લીધું, ખિસ્સું મારું જ ખાલી કર્યું, ગાળજો મારો થઈ ગયો, બરોબર છે.
મારે ન હાંકતા આવડે સિટીમાં યાર.
ગોપાલમાંથી વિદાય લઈ લીધી છે. હવે સીધા એક્ઝામમાં જવાનું છે એટલે કોલેજે વૈયા જઈ સીધા. મિતભાઈ શરમાય છે. વર્ષ પછી, એક વર્ષના ગાળે ફાઇનલી ફાલુદો પીધો, બોલો. કાંઈક અલગ જ મજા આવી હો. પેટ આખું ભરસક કરી નાખ્યું. ટિફિન લઈને કાંઈ આપણે આવ્યા નહોતા અને ભરસક દેજો. હવે સવારી છે ને એ હાલતી થઈ ગઈ છે કોલેજ તરફ.
A few moments later.
તૈયારીનો નમૂનો જોવો છે મિત્રો, એક જોવો. આયા ઓછા છે ને ઝાઝા છે ને, પાણીની પરબ છે ને કોલેજ, ત્યાં સંખ્યા ઝાઝી છે. બાકી અત્યારે અમે સામે છે, થોડાક બેઠા છે ને થોડાક અમે છીએ. મારે છે ને પેપર કયું ખબર? જો, Foundation course in English.
ભલે ને 2 મિનિટ આગળ હું વાંધો.
કમ્પલસરી ઇંગ્લિશનું એક્ઝામ છે. કચ્છું આતા નહીં હે, વાટ જોવાની ઓલું. ફરી પાછા નવા વિડીયોની સાથે એક નવી મુલાકાત થશે ને હવે ત્યાં સુધી જય દ્વારકાધીશ બધાને. ચેનલમાં નવા હોય તો ચેનલને છે ને સબસ્ક્રાઈબ કરી દેજો. કેવું લાગ્યો ફાલુદા પાર્ટીનો વીડિયો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. મળી પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી જય રામાપીર.